બોટાદ ખાતે આવેલી સબ જેલમાં બોટાદના આરોગ્ય વિભાગ દ્વારા જાગૃતિ લાવવાના હેતુસર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદની સબ જેલમાં આરોગ્ય વિભાગ દ્વારા જેલના કર્મચારીઓ અને સજા ભોગવતા કેદીઓને પગલે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં કેદી અને કર્મચારીઓ દરેક લોકોના મેડિકલ ચેકઅપ કરાયા હતા. જો કે મેડિકલ કેમ્પના કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભારતી ધોળકિયા સહિત તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
એમાં ઓલા રેડ ઓલાથી મારીશ.
બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય.
લેજો.
હાલો, લીગલમાંથી અમે આંટો મારી જઈએ.
શ્યોર આવવું પડે ને સાહેબ, આ તમારો કાર્યક્રમ છે, તમારી સંસ્થા છે, તમારે તો આવવું જ પડે.
મિનિટમાં સો થી એકસો વીસ વખત દબાવવાનું, પાંચ સેન્ટીમીટર જેટલું દબાવવાનું અને આવી રીતે દબાવ્યા પછી આપણે પંદર સેકન્ડ.
તમે અંદર આવ્યા પછી બોલાવતા હશો. બહાર જે વાતાવરણ છે ને, અમુક વસ્તુ ભૂમિનું હોય. અને સામાન્ય કોઈ તાવની છે ને, એનું એક બોક્સ.
હા, એવી છે, એ બધી મેડિસિન લીધી, એ બધું મેં કીધું છે.
હું ડૉક્ટર ભારતી ધોળકિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, બોટાદ જિલ્લાના. આજે અમારી સબજેલની મુલાકાતનો આશય અમારો એવો છે કે અમે લોકોની આરોગ્ય વિષયક જાગૃતિ લાવવા માંગીએ છીએ અને જેલમાં જેટલા કેદી છે, જેટલા સ્ટાફ છે, એ તમામને આરોગ્ય જાગૃતિની સાથે સાથે એ લોકોનું કેમ્પ, આરોગ્ય કેમ્પ પણ, નિદાન કેમ્પ રાખીએ છીએ કે જેથી કરીને એ લોકોનું બીપી, ડાયાબિટીસ એ બધી તપાસણી કરીએ અને એ લોકોને કોઈ પણ તકલીફ હોય એના માટેની જો સારવાર મળી રહે અહીંયા સ્થળે. આમ તો ગુજરાત સરકારનો એવો નિયમ છે કે દર ત્રણ મહિને આપણે સ્ક્રીનિંગ કરવું જરૂરી છે, એટલે સબજેલમાં અમે આજે સ્ક્રીનિંગનો પ્રોગ્રામ રાખ્યો.